મમ્મી, શાક કેનું બનાવ્યું?
કારેલાનું બનાવ્યું.
હું કારેલાનું શાક નહીં ખાવું, હું હોટલમાં જઈને ખાઈ લઈ.
હોટલમાં જવું છે તારે? હાલ તો તાર પપ્પા પાસે. અહીંયા હોટલમાં જવું છે.
કેમ?
કારેલાનું શાક બનાવ્યું ને એટલે.
જાતો સપ્પલ લઈ આય તો.
નહીં પપ્પા, હું ખાઈ લે.
કીધું ને, લઈ આય ચપ્પલ.
નહીં પપ્પા, હું કારેલાનું શાક ખાઈ લે.
જાતો તું લઈ આય તો.
મમ્મી, રેવા દે, હું કારેલાનું શાક ખાઈ લે.
અરે મારે હોટલમાં જવું છે, મારે નથી ખાવું કારેલાનું શાક.
જો મારી સગાઈની તારીખ 16 છે, બર્થડેની તારીખ 20 છે અને લગ્નની તારીખ 22 છે. વાહ, કેવી મજા જ મજા! આ વખતે તો કેટલા બધા ગિફ્ટ મળશે, હોટલમાં જમવા જવા મળશે.
5 તારીખે મોબાઈલનો હપ્તો, 10 તારીખે બાઇકનો હપ્તો, 15 તારીખે હા પર્સનલ લોન લીધી હતી ને લગ્ન માટે. આ લગ્ન પછી તો બધું હપ્તામાં જાય એવું લાગે, પગારે કે વધતો નથી.
બહુ જમવાનું બન્યું, ભૂખ બહુ લાગી છે.
બસ બની જ ગયું છે, જમવા બેસીએ એટલી વાર.
હું બનાવ્યું આ જમવામાં?
મમ્મી, રીંગણાનો ઓળો ને બાજરાના રોટલા, મોજ જ પડી જવાની છે.
આ બધું ઓળામાં નાખ્યું તો છે ને?
હા મમ્મીજી, બધું જ નાખ્યું છે. લીલી ડુંગળી, લીલું લસણ, ખાલી એક રીંગણું ન મળ્યું ને તે ન નાખ્યું.
મને ખબર છે આપણે મંદી હાલે છે અને પૈસાનો પણ પ્રોબ્લેમ છે.
હા બેટા.
દિવાળીએ ફરવા જવાનું કેન્સલ ન કરતા.
હાલતી નહોતા, હાલતી નહોતા.
અહીં હાવ નવરા બેઠા છો, મને ઓલો નળ બદલાઈ ગયો ની.
એ તો બહુ કરી, હવે વાંદરી પાનું લેતી જા.
અય, વાંદરી વાંદરી નહીં કરતા હો, કાંઈ મારા હાટું નથી તમે નળ બદલતા.
અરે વાંદરી પાનું કહું છું, ઓલું સકડી વાળું નથી આવતું એ કહું છું, લઈ આય જા. આ વાંદરી પાનું લાગે.
હાશ, હું તો ગાડીમાં બેહીને બહુ થાકી ગઈ.
તું તો કહેતી હતી ને આપણે ફરવા જવું છે.
હું કાંઈ બાઇકમાં થોડી જવાની કહેતી હતી, ફોર વ્હીલમાં જવાની કહેતી હતી.
તો કઈ વાંધો નહીં, આપણે સુરત વૈયા જઈ પાછા.
નહીં, પાછું નથી જવું, ફરવું છે હજી.
ના ના, રેવા દે, આપણે ફોર વ્હીલ લેવું ને પછી આવશું ફરવા.
હાલો ની, મોડું થાય છે હવે, ફટાફટ ઊભા થાવ.
ફોર વ્હીલમાં ફરવું. મારાથી કઈ ભૂલ થઈ છે? મારો કઈ વાક છે? તો મારાથી આમ આડું ફરી હું ઊભી છો?
હું જોતી હતી તમે મારાથી કેટલાક બીવો છો. અહીં તમે કહેતા હતા ને આપણે દિવાળીમાં દેહમાં જાવ છે, ફાર્મ હાઉસમાં જાહું એમ.
આ ફાર્મ હાઉસ તો છે મારા બાપાનું મોટું. ફરવા મળી જ્યાં ફરવું હોય અહીંયા.